મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઓખા અને બેટ દ્વારકાને જોડતા સુદર્શન સેતુને ખુલ્લો મુકાયો છે. આ સાથે હવે રોડ રસ્તે બેટ દ્વારકાને જોડી દેવામાં આવ્યો છે. જી હા મિત્રો, હવે લોકો પોતાના વાહનો લઈને આ બ્રિજ પરથી આસાનીથી પસાર થઈ શકે છે. ત્યારે હવે સરકાર પણ કેમ પાછળ રહે? એસટી તંત્ર દ્વારા બેટ દ્વારકા માટેના બસના બે રૂટનો પ્રારંભ કરી દેવામાં આવ્યો છે. ખરેખર મિત્રો, તંત્રએ જાહેર કર્યું છે કે દ્વારકાથી બેટ દ્વારકા જવા માટે દર કલાકે એક બસ મુકાશે, જેમાં તમે ટિકિટ લઈને આસાનીથી પહોંચી શકો છો. ત્યારે હવે સવાલ એ થાય છે કે શું દરિયા વચ્ચે માત્ર બે પિલ્લર પર બનેલો પુલ આટલો બધો મજબૂત હશે? શું સમય જતાં તેમાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય? અને જો કદાચ પુલ પર કોઈ અકસ્માત થાય તો મુસાફરોનું શું થશે? મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, બેટ દ્વારકા જવા એસટી બસ સેવા આજથી પ્રારંભ થાય તે માટે જામનગરના 79 વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય દિવ્યેશ અકબરી દ્વારા રાજ્ય સરકારમાં રજૂઆત કરીને આ રૂટ પર તાત્કાલિક અસરથી એસટી બસ દોડતી કરવા માટેની રજૂઆત કરવામાં આવી હતી, જે રજૂઆતને સફળતા મળી છે. જેના અનુસંધાને આજે સૌપ્રથમ અમરેલી બેટ દ્વારકા રૂટ શરૂ કરાયો છે, જે સવારે 5 કલાકે અમરેલીથી આટકોટ, રાજકોટ, જામનગર, ખંભાળિયા, ભાટિયા અને દ્વારકા ઓખા થઈ સુદર્શન બ્રિજ પરથી બેટ દ્વારકા પહોંચાડશે. જ્યારે બેટ દ્વારકાથી માણસા જવા માટે બપોરે 2:50 કલાકે વાયા દ્વારકા, ખંભાળિયા, જામનગર, રાજકોટ, ધ્રોલ, ગાંધીનગર, અમદાવાદ થઈ માણસા પહોંચશે, જેનો બધાને લાભ લેવા ધારાસભ્ય દિવ્યેશ અકબરી તેમજ એસટી તંત્ર દ્વારા અનુરોધ કરાયો છે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ આ પુલ કેટલો મજબૂત છે. મિત્રો, સિગ્નેચર બ્રિજ એ દેશના પહેલીવાર કર્વ લાઇનની ડિઝાઇનના મહાકાય થાંભલાઓ ઊભા કરવામાં આવ્યા છે. આ બ્રિજ બનાવવા માટે બે રિંગ મશીન, બે ક્રેન અને બે જેક ઓફ બાર્જ જેવા મશીનની મદદ લેવામાં આવી છે. આ પાઇપલાઇનો એટલે કે આ મહાકાય થાંભલાની વિશેષતા એ છે કે તેનો બેઝ સ્ટીલનો છે અને તેના ઉપર કોન્ક્રીટનું સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે. મિત્રો, જાણવા મળી રહ્યું છે કે એક પાયલોનનું વજન 14,000 ટન છે. દરેક પાયલોન પર 12 બાય 20 મીટરની મોરપીંછીની ડિઝાઇન કરવામાં આવી છે.
સાથે દિવાલો પર ભગવાન શ્રી કૃષ્ણના જીવનની માહિતી હિન્દી, ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં સ્પષ્ટપણે આપવામાં આવી છે, જે તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. દરિયાની વચ્ચે 130 મીટર ઊંચાઈ ધરાવતા પાયલોન તૈયાર કરવામાં ભારે પવનના કારણે ઘણી સમસ્યાઓ આવી હતી. જ્યારે પવનની ઝડપ 40 કિલોમીટર પ્રતિ કલાક કરતાં ઓછી હોય ત્યારે જ બ્રિજનું કામ કરવામાં આવતું હતું. આ બ્રિજની ખાસિયત એ છે કે બ્રિજનો 900 મીટરનો ભાગ કેબલથી લટકતો રહેશે, છતાં ઝૂલશે નહીં. આ બ્રિજ પર 152 કેબલ લગાવવામાં આવ્યા છે, જેનો વજન 1500 ટન જેટલો છે.